મહેનત એવડી અમરનાથ દાદા
અમરનાથ મહાદેવ ત્યાં ન જવું પડે.
આઈને દર્શન થઈ ગયા.
હા.
અમારા રાતે એટલા સાડા બાર વાગે પાછા બપોરે ત્રણ કલાક મહેનત થાય ને
લઈ
આ છે ઢૂંઢિયા પીપળિયાના મહંત ગિરિબાપુ, જે પંચનાથ મહાદેવની પૂજા કરે છે. આપણે એને પૂછી કે આજનો આજે સોમવાર છે તો એનો મહિમા શું છે અને ગામ લોકોનો કેવો આવકારો છે, એ બધું જાણવાનો પ્રયાસ કરીએ આપણે. તો ગિરિબાપુ, અત્યારે આજે આ શું આ છે આજ માહોલ?
આજે આપણે પંચનાથ મહાદેવ ઢૂંઢિયા પીપળિયા ગામ પંચનાથ મહાદેવનું મંદિરનું નવું નવું નિર્માણ કર્યું છે. તો આજ આપણે અમરનાથ શ્રાવણ માસ બીજો સોમવાર અંજવાળિયો, તો આપણે અમરનાથ મહાદેવની સેવા પૂજાનો લાભ લેવાનો છે. તો આપણે સર્વે ભક્તો મળી અને દાદાના દર્શન કરવા પધારજો. સવા હાથનો આરતીનો ટાઈમ રાખ્યો છે આપણે.
ગિરિબાપુ, આજનું મહિમા જરીક સમજાવો છે, આ શું છે ઢૂંઢિયા પીપળિયા ગામમાં?
ઢૂંઢિયા પીપળિયા ગામે આજે શ્રાવણ માસનો બીજો સોમવાર છે, તો આપણે નવું નિર્માણ મંદિરનું કર્યું છે. તો આપણે મહાદેવના મંદિરે અમરનાથ મહાદેવનું આયોજન દાદાનું કર્યું છે. તો આખા ગામજનોને સર્વે ભાવભર્યું આમંત્રણ છે. તો આજે પૂજાનો લાભ ગિરિબાપુ હસ્તક તમે લઈ ગયો.